સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસની બોર્ડની પરીક્ષાઓ આજે સંપન્ન થઈ હતી. ભાભર રાધનપુર હાઈવે પર આવેલી ગાયત્રી ગર્લ્સ વિદ્યાલય ખાતે ધોરણ દસનું છેલ્લું પેપર આપીને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ઘરે પરત ફર્યા હતા. ભાભર શહેરમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા પૂર્ણ થતાં શાળાના શિક્ષકો, વાલી અને વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. વિદ્યાર્થીઓએ પરીક્ષા પૂર્ણ થતાં રાહત અનુભવી હતી. કેટલાક વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે પેપર સહેલા હતા, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓએ અમુક પ્રશ્નો મુશ્કેલ હોવાનું જણાવ્યું હતું, પરંતુ એકંદરે વિદ્યાર્થીઓ પરીક્ષા પૂર્ણ થવાને ખુશ હતા. શાળાના શિક્ષકે જણાવ્યું હતું કે પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ તે આનંદની વાત છે. તેમણે વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. વાલીઓએ પણ પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થવા બદલ સંતોષ વ્યક્ત કર્યો હતો.
આજે ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ભાભર ખાતે ધોરણ દસ એસએસસી બે હજાર પચીસની પરીક્ષા સંપૂર્ણ શાંતિમય રીતે સંપન્ન કરવામાં આવી છે. બધા વિદ્યાર્થીઓ વ્યવસ્થિત રીતે પરીક્ષા આપી છે અને શાળા પરિવાર, ઠાકોર બોર્ડિંગ અને પોલીસ સ્ટાફ, આરોગ્ય વિભાગ દરેકનો ખૂબ સહકાર મળ્યો છે.
અને હું અહીંયા ગાયત્રી સ્કૂલમાં મારા દસમા ધોરણના પેપર દેવા આવી હતી અને ગાયત્રી સ્કૂલમાં પંખાની, જેમ કે પંખાની, પાણીની વગેરે સગવડો હતી અને અમને ગાયત્રી સ્કૂલમાં પેપર દેવાની ખૂબ જ મજા આવી અને આજે અમારા પેપર સંપૂર્ણ થયા છે અને આજે અમે અમારા ઘરે જઈએ છીએ.